Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાનું બા સાથે.
હા, જાવ દે.
<laughs> બાકી જવા દે.
ત્યાં કોણ બેઠું?
ત્યાં કોણ બેઠું એમ? લાટ બધા બેઠા છે ત્યાં. જો તમને સંભળાય છે?
હે, બસ હવે લે, પડી ગયો હવે.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો,
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયો. હે ભગવાન.
તો અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને અમે જઈ રહ્યા છીએ બહાર સવાર સવારમાં શોપિંગ માટે. જો રાધિકા તૈયાર થઈ ગઈ છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
હવે બે
સવાર સવારમાં અમે શોપિંગ કરવા નીકળ્યા હતા અને વચ્ચે જ રસ્તામાં હર્ષદને એના બેસ્ટ ફ્રેન્ડ મળી ગયા, એટલે ઊભા રહી ગયા અને જો ગપશપ શરૂ થઈ ગઈ છે બેની.
ચાલુ કર્યો છે ને વિડીયો?
હવે થઈ
એ પતલું છે, કેમ કે રેડ પતલું છે, એની આ જાડું ન હાલે.
કડક જ હોય બધા.
નહીં, એ પતલું જ જોવે.
ચાલો ખરીદી કરીને બ્રેક લેવા આવી ગયા છીએ મારા સસરાને ત્યાં.
વ્હાઈટ કલરનું પતલું જોવે અને પછી નીચે જે લગાવવાનું છે ને એ એ કડક જોવે. એ વ્હાઈટ કલરનું એ ટુ સાઈઝ છે કઈ, એ ફોર સાઈઝ આવે તો નાનું પડે.
જો
અચ્છા, અમે ઘરેથી કપડાં બદલાવીને ચેન્જ કરીને રેડી થઈ ગયા છીએ, એટલે શોપિંગ તો ખૂટતી જ નથી. ખબર નહીં અહીંયા યુકેથી અહીંયા આવીએ એટલે,
અમે અહીંયા લગ્ન કરવા આવ્યા હતા કે શોપિંગ કરવા આવ્યા હતા એ મને હજી હળ હુસતી નથી.
અને યુકેથી અહીંયા આવીએ ને એક વર્ષે, બે વર્ષે, ત્રણ વર્ષે એટલી શોપિંગ કરવાની હોય ને કે આ લેવાનું છે ને તે લેવાનું છે ને ઓલું ઘટે છે ને આ ઓલું ઘટે છે ને.
યુકેમાં મળે છે કે નહીં કઈ ખબર નથી પડતી મને.
યુકેમાં બધું જ મળે છે, પણ ખબર નહીં શોપિંગનો જ્યાં જ્યાં સુધી ફ્લાઇટની ડેટ આવી જાય કે ફ્લાઇટમાં બેસી જઈએ ત્યાં સુધી શોપિંગ ખૂટે નહીં.
ક્રેઝ અહીંયા છે.
એટલે સમજ નથી પડતી કે આ શું છે. એટલે શોપિંગ કરી આવ્યા, પાછી થોડીક શોપિંગ રહી ગઈ, એટલે મમ્મીએ કીધું
કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે, સોલ્યુશન સાલા પતા નહીં.
મમ્મીએ કીધું કે પાછું આ વસ્તુ ઘટે છે તો પાછા લઈ આવો જાઓ, એટલે પાછા લેવા જઈએ છીએ. આટલો ઠાક છે અને આવ્યા ત્યારના શોપિંગ કરીએ છીએ, મેરેજ કરીએ છીએ, બધાના ઘરે જઈએ છીએ, બધા કામ પતાવીએ છીએ. તો જુઓ કે અવાજ હજી ખુલ્લો નથી, એટલે મને લાગે હજી યુકે પહોંચી જાઉં ત્યાં સુધી અવાજ તો બેસેલો જ રહેશે.
તો હવે જોઈએ આગળ શું શોપિંગ કરીએ છીએ અને તમને બતાવીએ બધાને.
ચાલો, એક કલાકથી હુર આવે છે, હજી રાધીથી હુતી નથી. ક્યારની અણી કાઢે છે યમુના. અને આ હું ઉપડ્યો દૂધ લેવા. વાગી ગયા છે ચાર. ચાર વાગે દૂધ દોવાનું ચાલુ થઈ જાય.
પીઝા પીઝા તો ગાય ગાય આવે છે તને રમવા.
ડાયરેક્ટ જ દૂધ લઈ લેવાનું અત્યારે તાજે તાજું. જો જો આમ જો, એના નાટક જો જો બહાર કેવી એવી.
પીઝા પીઝા યમુના
હે વિઝા વિઝા ટાટા.
પીઝા.
દાંત ભલે ન હોય પણ ખાવા બેહી ગઈ છે શેરડી. એ એમ ગીરમાં ગોબરવાડ ગીરમાં એમ લે. હું આકેલો છું ને.
તમે લાવો બાપ દીકરી બે, તમે બાપ દીકરી બે હેલાવો, હું એવો વિડિયો ઉતાર એવો વિડિયો.
ચાલો તો બહાર જવા નીકળી ગયા છે, જઈએ છીએ મોટા વરાછા એક બે ઘર લેવા માટે. બધા રેડી છે. આજે મારા મમ્મી ને મારા પપ્પા સાથે છે. જો બેન થેલો પહેરીને તૈયાર થઈ ગયા છે. જોતો જોતો વળી આમ જોતો.
નીચ નીચ કેતા નીચ નીચ ભાઈ બોલતો રાધી રાધી રાધી.
જય શ્રી કૃષ્ણ ભાભીઓ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયા તા ભાભી? હું જગન્નાથપુરી ગઈ હતી.
વાહ ભાઈ વાહ, તો હું પગે લાગી લઉં પેલા.
સંભારણ જગન્નાથપુરી. લે લે.
પગે લાગ, પગે લાગ.
હાલે જય શ્રી કૃષ્ણ. એ યમુના
યમુના બેન આવો આવો.
તુલસી ક્યાં ગઈ?
ક્યાં ગયો તો દીકા તું?
તુલસી ટ્યુશનમાં ગઈ છે.
હે, તું કાં ગોતો? માર કાનો ક્યાં ગયો તો?
એ યમુના અને તું
નો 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 કહી દે, નો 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 કહી દે બાબુને.
ઓ મારી દીકરી, અરે યમુના, એ તું આવી?
બીજું બ્લાઉઝ છે ભાભી કે એનું છે?
હા,
હું છે?
કે તો પપ્પાને
છે.
જો તારી ફ્રેન્ડ છે. ઊભી થા બટા, ઊભી થા મારી દીકરો પીવું બેસી જા.
લ્યો, તમે ઉર્વશી આવે તો ઉભા રહ્યો.
તમે બોલો જ ખરા.
ઉર્વશી આવી ગઈ છે, ઓલા હર્ષદ આવી ગયા છે ને ભત્રીજીને ઘરે.
હાય.
ચાલો, આજે તો હર્ષદને અમે બધા અમારા ભત્રીજીની ઘરે આવી ગયા છીએ બેસવા માટે. બહુ સરસ, બહુ મોટો ફ્લેટ છે એનો, મોટા વરાછામાં Victoria heritage.
Theatre room છે.
વાવ, થિયેટર રૂમ બનાવ્યું છે.
થિયેટર રૂમનું તો સ્ટોલ રૂમ કરી નાખ્યું.
વાહ ભાઈ વાહ.
હમ હવે પછી બેયના રૂમ ખાલી કરવા પડે મેરેજ થયા પછી.
તને પેલા લઈ લઉં.
વ્લોગ બનાવે છે.
હા, પેલા તને લઈ લઉં. ઉર્મિલ જો, ઉર્મિલ બહુ શરમાય છે. પાયા ઊભી રહી જા ખાલી. જોયું, રસોડું છે ને, આમ જો યુકેમાં હોય ને એવું જ છે.
હા,
જોઈ લ્યો, એ લોકો યુકે નથી રહેતા ઉર્વશી, પણ રસોડું સેમ લાઈક યુકે જેવું જ છે. વ્યવસ્થા બધી યુકે વિદેશની છે ને એવી બનાવી છે.
મંદિરે બહુ મોટું છે.
સારું. પેલા કે ત્રણ હાડા ત્રણે આવશે કે તેમાં જેઠની દીકરી ને અમારે જાવું તું ને, તો પછી કે જો કાંઈ નહીં, કાલ જાવ. વળી પાછા કે હવે સાંજે આવશે કે.
સામે ફોન કર્યો ને
હા, કઈ વાંધો નહીં, ભલે. અહીંયા.
જય સ્વામિનારાયણ.
કેમ છે? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છે?
વજન ઘટે છે, વધારે ઘટે
બેવું.
બે.
કે રાધી આંટી તો મારા ઘરે ગયા છે. કસરત કરવી પડી છે ને કરાવવા.
કસરત તો ચાલીસ દિવસ કરાવી છે.
હા,
ચાલીસ દિવસ કસરત કરાવીને અને પછી વહી ગયો ગામડે. આઠ તારીખે કસરત પૂરી થઈ, નવ તારીખે ગામડે જતો રહ્યો. અઠ્યાવીસ દિવસ ગામડે રોકાણા. મેં કીધું કાંઈક.
હવે બોલ.
અમે આવ્યા છીએ આશીષભાઈની ઘરે, આશીષભાઈના મમ્મી પપ્પાને મળવા માટે.
હા યાર,
છેલ્લે છેલ્લે શરૂ કર્યું. તૃપ્તિબેનને, કાંતિ દાદાને, નવ્ય કે નવકાર
નવ્ય.
નવકાર યાદ રહી ગયું. હાલો કાંતિ દાદા, આવજો.
સારું. હા,
આવજો તમે પછી.
જય શ્રી કૃષ્ણ રમણીક દાદા, કેમ છે?
આનંદ ગણ.
આશા બેન.
લંડન વાળા શું કરે બધા?
લંડન વાળા બધા મજા કરે.
તો વાંધો નહીં, શું બધા.
હા, વિશુ બધા મજા કરે.
રાજુભાઈ.
અસ્મિતા ભાભી, રાજુ.
આમ જો.
હા, મીડિયા ચાલુ છે, હું કહું છું.
ગયા છે ને ફરવા પોર્ટુગલ. એનો વિડિયો.
ઈ ક્યાં ફરવા ગયા? સસ્મિતા ભાભી ને ટીકુબેન બી.
પોર્ટુગલ.
રાજુભાઈ બધા હા, પોર્ટુગલ ગયા.
કર્યો ને અમારો ફ્લાઇટ પરેશભાઈ ચૂકાઈ ગઈ, તો એ ચાર દિવસ તો થઈ ગયા હતા, એને દાખલ કરી દીધો હતો.
રાધીને એની બેનપણી મળી ગયા છે.
તમને કઈ વળતર નહીં આપ્યું?
ગપચપ ગપચપ શરૂ થઈ ગયા.
હા.
પરેશભાઈ કે થોડોક વિડીયો હારે લઈ લે.
પેલા છે ને આ બા આવ્યા હતા ને તે અમે બાને બહુ જ બોલાવતા અમારા ઘરે. મારા બા પેલા એકલા નતા આવ્યા જ્યારે બા ને દાદા બા પેલા આવ્યા હતા, દાદા પછી આવ્યા હતા. કાંતિ દાદા વખતે.
કાંતિભાઈ બધા.
આજ પરેશભાઈ કેમ નથી વિડીયો ઉતારતા? કે હું જોતી હોય પરેશભાઈ.
મેં કીધું હોય ને હવારે
બંધ કરી દીધું. તો
ક્યારે બે પ્રોગ્રામમાં ગયા હોય તો.
આમ તો તમારે કરિયાણાની દુકાનમાં કંઈક બેન લઈને ગયા પાછા બેન ને.
એ અમારે બાજુમાં ભાઈ રે કે આપણી દુકાન આવો.
ફાર્મ હાઉસમાં બધું.
એમાં એવું છે, આપણે બનાવ્યો હોય તો પછી અત્યારે લેવાય ને.
તપોવા કાઢ્યું તું બધું.
હા, મેં ને મેં તો દર્શન ઘર તો મેં ભાડું છે, મેં રાધીન ઘર તો મને જડે જ જાય ને, તે હું તો એક શેરી ઓરી વળી ગઈ અને આમ બેલ માર્યો હતા. ઓ ઓ નો નો, આ આ મારું ઓળખતું નહીં.
આમ જો કાંઈ ભૂલી ના જવાય.
એ આવજો રમણીક દાદા.
હા.
આશા બેન આવજો.
એ આવજો રાધી.
હા.
આવજો.
કાલે આવડા કઈ પ્રોગ્રામ કરે તો હું સવારમાં ફોન કરી દઉં તમને.
હા, તમે સવારમાં કરી દેજો અમને. આ શું આ તાર ભાણકી ભલાઈ રહી. અમે કાલે લેતા આવજો.
હું એને હંતાવા લઈ ગઈ. ઘરે જઈને હંતાવા લઈ ગઈ.
કર્યા.
ફોન કરી લાય હું બધું લઈ હા, વાંધો નહીં.
નહીં રાધી, અમે ભાણકી કાલે લેતા આવશું.
મરચાં બરચાં એવું તો લેવું પડે ને.
હા, ઈ
ઈ તો એટલે હવારમાં કરવી ને તમારે ત્યાં મોટી માર્કેટ છે.
રમણીક દાદા.
હું લઈ લઈશ બધું.
એ રમણીક દાદા, રાજુભાઈ બહુ સંભાળે શું તમને?
મારે આવવાનું છે.
અને બાને હું સંભાળું છું કે કેદી બોલાવવાના છે.
પણ ઓલા લગ્નમાં ભરીને એમ આવું.
હા.
આશાબેન.
પંક્તિના લગ્નમાં આવવાના.
હા.
પંડિત લગ્નમાં ભળશે.
અમારે હોતો જવો છઠ્ઠા મહિને.
જયદીપના લગ્નમાં
આ નાઈ રાખવાની છે પછી આને લઈને
અમે ક્યારે જવાના?
કીધું હાલ મારા પપ્પા કે હાલ ખેર અરવિંદ દાદા ને બા આવે ને તો મારે હારે જવું છે, એટલે તમારે બેન જુગલ જોડી થઈ જાય.
તો હારે જ આવો, તો હારે જ
અમે આને અહીં રાખીએ છીએ, પછી છઠ્ઠા મહિનામાં લઈને જવાની છે.
એટલે મારે શું છે?
આવો આવો, જય શ્રી કૃષ્ણ. કેમ બહુ મહેમાન મોડા આવો તો.
આવી ગયા છે માસીના ઘરે. ઈ મારે કરવાનું.
મહેમાન તો પાછળ આવે તો કરવો જ પડે ને.
સારંગીના મમ્મી છે. સારંગીને ઓળખે છે? સારંગીને તો ઓળખે જ ને, કેટલી વાર વાત.
સારંગી નગરા ફોટા જોયા કરીએ.
એવું છે, એ મૂક્યા કરે ને તમે જોયા કરો. સ્ટેટસ મૂક્યું હોય કે નહીં? એટલે હું જો સારંગીની ના ઘર રાખ્યું છે, થોડો મૂકવા ગયા છે. પૂર્વિકને ઈ મૂકે સ્ટેટસ. હા, એટલે આપણે એમ દેખાય ને.
હાલો આવજો અસ્મિતાબેન.
આવ્યા જમવા, મજા આવી જમવાની?
બહુ મજા આવી.
ના રે ના, ગામની થોડી ઘર લઈને નથી આવ્યા એટલે બધા ઘંટા જયદીપના, હા જયદીપની ઘણા રસોડામાં મળવા નથી આવતા. એટલે જ હું આવી, મને ખબર પડી ગઈ ને કે હું કે દુની મારે હાવું હારે પૂછું.
કલાક કરી એને તો પણ.
બહાર ખુલી.
મોટા મમ્મી આવ્યા, મોટા મમ્મી આવ્યા. જય શ્રી કૃષ્ણ કરો. હેલો મોટા મમ્મી, જય શ્રી કૃષ્ણ કરો. થાકી ગયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસા, કેમ છો?
આવું.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે ભાઈ?
તમને કેમ છે?
બહુ જ સારું છે.
આમ જો, મોટા પપ્પા આવ્યા. જય શ્રી કૃષ્ણ કરો મોટા પપ્પાને.
હા, કે રાહુલભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલે.
લે.
જય શ્રી કૃષ્ણ.
મોટા મોટા મમ્મીને
જય શ્રી કૃષ્ણ. રાહુલભાઈ નીકળી ગયા.
રાહુલભાઈ ની અંકલ છે, તારા અંકલ છે.
હાલે. અહીંયા લે, ખાવું તારે.
એ પંથભાઈ.
અંકલ ને જય શ્રી કૃષ્ણ કરો.
ખાવું તારે?
હાલો અંકલ બે બે મહિના નાના છે.
ઈ બેન નામ શું પડ્યું?
પંચ પલ.
ઓ આમ જો, આમ જો, અહીંયા જો, અહીંયા અંકલ, હા.
પલ.
આ પલ, આ પ- ઓલો પંચ, આ ધ્યેય.
અમારે દિવ્ય
તૈયાર તો થવા દે પણ હરખી.
અમારે દિવ્યા ભાભી તૈયાર થાય છે, વિડિયો ચાલુ છે ને.
ઢોલ છે. દાદા ડીશ લઈ જાય, લઈ લે.
આ જો આ હિંચકા ખાય છે.
હા, વહી જા.
અને આ અમારા માસી છે, મારા સગા માસી.
જય શ્રી કૃષ્ણ.
મારા માસા, મારા માસા ભાઈ.
ઈ હામું નથી જોતા
હો.
વિડિયો ઉતારે છે યુટ્યુબ.
અમે એમ કીધું હતું પિક્ચરમાં ભલે થોડુંક મોડું થઈ જાય, બેઠા રહેવું.
અરે તો પણ એ પિક્ચર સમજ જ નહીં પડે તમને. શરૂઆતથી નહીં જોવું.
શરૂઆતથી જોવું પડે.
કાંઈ નહીં, પણ અમારે આમે સારું.
કાંઈ નહીં, હાલો આવજો.
આમ નક્કી કર્યું દસ વાગ્યા લગીન બેહવાનું અને દસ વાગ્યા પછી તમે કીધું
હાલા અંકલ ને કહી દે, થઈ ગયું.
આવજો માસી.
આમ કહી દે, એ આવજો આવજો. આપણો ફોટો આવે જો આમાં, જો આમાં ફોટો આવે. ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા. હા.
વાહ ભાઈ વાહ.
આવી.
હા.
હાલો માસા, તમે આવો.
હા. આવી.
સણિયા.
ધણિયા આજે જ આવતા હતા કે ક્યાં આવવાના છે.
હા, એ સવાર વાત કરતા હતા ને, સાંભળ્યું હતું.
હાલો આવજો.
આવજે.
હાલો આવજો.
હા, તમારું લંડન નથી, અહીંયા આટલી ટાઈટ ન હોય.
હવે તો ઠંડી લાગી બહુ.
મોડા જાવ ને હવે.
તો એમ પંખો નથી શરૂ કરતા એટલે અવાજ ખુલતો નથી.
અવાજ તો ન્યાનું ને એનું વાતાવરણ ફરી જાય ને.
અઠ્યાવી આવ્યા ને તે દુનો અવાજ બેહી ગયો છે, હજી અવાજ ખુલતો નથી.
હા, એટલે વાત ત્યાં તો ફૂલ ચિલ્ડ હોય ને.
રીતેશભાઈ.
તો ઈ ઈ તો અગિયાર બાર એક ગમે ત્યારે આવે.
કઈ નક્કી નહીં.
આવજો બધા.
એ આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો. આવજો.
આવવાનું છે.
હાલો, આવજો.
તો માસીના ઘરેથી ડાયરેક્ટ કતારગામ જ અમે આવી ગયા છીએ મૂવી જોવા રાજહંસમાં. જો, રાજહંસ સિનેમા. તો વાગી ગયો છે દોઢ રાતના અને મૂવી જોઈને આવી ગયા છીએ અમે.
કેનેડા વાળો, યુકે વાળો.
હા, એ કેનેડા, યુકે.
Canada and U K. Rajhans ફ્લેમિંગોમાં movie જોયું ધુરંધર. તો ભાઈ ચિંતનભાઈ, કેવું લાગ્યું તમને મૂવી?
મૂવી જોરદાર છે ભાઈ હો, જોવા જેવું છે.
હે ને?
ગાઈસ, તમે જોયું હોય તો કમેન્ટ કરો, મૂવી કેવું લાગ્યું તમને?
હજી ભારત પાકિસ્તાનનું હાઈલાઇટ કર્યું.
લે રાધી.
ખબર પડે અત્યારે સારું, હવે રિવેન્જમાં ખબર પડે કે કેવું છે.
અત્યારે અત્યાર લગીન માસી ધાર્મિકતાની અંદરથી જઈને હવે દેશભક્તિ તરફ વળ્યા.
હું ગોત છું.
એણે જોયું કે ધુરંધરની અંદર હતું હું હજી ગોતે છે કે બે હજાર છવ્વીસ માં ખબર પડશે. ત્યાં લગીન કઈ ખબર નથી પડી હતી એ આખું ધુરંધર હતું હું.
ઓગણીસ માર્ચ છે નહીં?
હા, ઓગણીસ માર્ચે.
આમ ખબર પડી તમને કઈ?
નહીં, હજી હજી નથી પડી.
તો ગાઈસ, તમે જોવાનું પણ ભૂલતા નહીં, ઓગણીસ માર્ચ બે હજાર છવ્વીસ.
પછી બધી ખબર પડે, ત્યાં લગીન રાહ જોવાની છે.
બે ભાગ પૂરા થાય પછી ખબર પડશે, પછી કઈક પછી કઈક હળ હુસશે એમ. બે ભાગ પૂરા થાય ને પછી.
ઈ તો ઈ મને આગળ હેઠે આવીને પૂછતા હતા ઈ કે આ ધુરંધર તો કે કહેવાય હું? ઈ કે મેં કીધું લાંબી દાઢી અને વાળ ન કાપે ને ધુરંધર કહેવાય, બીજું હોય હું એમ.
આને આને ઉતાવળ કેટલી છે આમ જોવો એટલે.
ધુરંધર બની ગઈ.
આ છે અસલી ધુરંધર હે.
મોકલવાની જરૂર હતી ઓલા
વિડિયો ઉતારે તો ગાડી રેડી કરી.
આ છે અસલી ધુરંધર.
ધુરંધર જો તારે જો કઈ છે ચિંતા જો ધુરંધર તો એકલી.
એમ તો કહું છું, રણવીરની હારે આને મોકલવાની.
તો પહોંચી ગયા છીએ અમે ઘરે. વાગી ગયા છે રાતના બે અને મૂવી જોવા જ્યારે જતા હતા ત્યારે અમારે લેટ થઈ ગયું હતું, કેમ કે માસીને ઘરે ગયા હતા, એની પહેલાં અમે અમારા વેવાઈને ત્યાં ગયા હતા, તેના કારણે લેટ થઈ ગયું. અને પછી મૂવી પહોંચ્યા ત્યાં બધા જોવા મળ્યા હતા અને મૂવી છૂટીને મોડા છૂટ્યા તો બધા ભાગવા જ મળ્યા, ઊંઘ જ બધાને એટલી આવતી હતી. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.